ચાલતી વખતે સીધા કરતાં ઊંધું ચાલવું વધુ ફાયદાકારક. સાંભળીને ચોંકી જશો, પણ જાણો સત્ય. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફિટ અને સ્વસ્થ રહેવા માટે વ્યક્તિએ દરરોજ ચાલવું જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે સીધાને બદલે ઊંધું ચાલવું સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક છે. જો તમે પાછળની તરફ ચાલશો તો શરીર અને મનમાં નવી શક્તિ ભરાશે. આજે હું તમને રિવર્સ વોકિંગના મોટા ફાયદાઓ વિશે જણાવવા જઈ રહી છું. ચાલવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. દરરોજ ચાલવાથી શરીરની માવજત સુધરે છે અને રોગોનું જોખમ ઓછું થાય છે. અત્યાર સુધી તમે વોકિંગના ઘણા ફાયદાઓ વિશે સાંભળ્યું હશે, પરંતુ શું તમે ક્યારે રિવર્સ વોકિંગ વિશે સાંભળ્યું છે? હા, ઊંધું કરીને ચાલવાથી પણ સ્વાસ્થ્યને ઘણા આશ્ચર્યજનક ફાયદા થાય છે. તમારે આ વિશે જાણવું જ જોઈએ. હેલ્થલાઇનના એક રિપોર્ટ અનુસાર અઠવાડિયામાં થોડા દિવસ દસથી વીસ મિનિટ માટે રિવર્સ વોકિંગ તમારા શરીર અને મનને સુધારી શકે છે. આ તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને મનને વિવિધ રીતે ધ્યાન કેન્દ્રિત કરવાનું સરળ બનાવે છે. પાછળની તરફ દોડવાથી તમને તમારા પગની સહનશક્તિ અને એરોબિક ક્ષમતાને ઝડપથી સુધારવામાં મદદ મળી શકે છે. પાછળની તરફ ચાલવાથી ઓછા ઉપયોગમાં લેવાતા પગના સ્નાયુઓની તાકાત વધી શકે છે. તેનાથી શરીરનું સંતુલન સુધરે છે અને કેલેરી ઝડપથી બર્ન થાય છે. શરીરના વજનને નિયંત્રિત કરવા માટે રિવર્સ વોકિંગ ખૂબ જ અસરકારક ગણી શકાય. તેનાથી હાડકાં પણ મજબૂત થાય છે અને માંસપેશીઓ પણ મજબૂત બને છે. ઊંધું ચાલવાથી આપણા શરીરનું એનર્જી લેવલ વધે છે. આમ કરવાથી શરીરનું મેટાબોલિઝમ પણ સુધરે છે. જો તમે દરરોજ સાદો વોક કરીને કંટાળી ગયા હોય તો તમે રિવર્સ વોકિંગ કરવાનું શરૂ કરી શકો છો. તેનાથી માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. જે લોકોને ઊંઘમાં તકલીફ થાય છે તેઓ ઊંધા પગે ચાલીને સારી ઊંઘ મેળવી શકે છે. રિવર્સ વોકિંગ એકંદરે માનસિક સ્વાસ્થ્યને સુધારે છે. આ પ્રેક્ટિસ તમને તમારા કમ્ફર્ટ ઝોનની બહાર પગલું ભરવાની પ્રેરણા આપે છે. ઊંધું ચાલવું તમારી વિચારવાની ક્ષમતાને તીક્ષ્ણ બનાવે છે અને જ્ઞાનાત્મક નિયંત્રણમાં વધારો કરે છે. તે આંખો માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
આનાથી આપણી ઇન્દ્રિયો તેજ બને છે અને શરીર અને મનનો તાલમેલ સારો બને છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આગળની દોડવાની સરખામણીમાં પાછળ દોડવાથી ઘૂંટણનો દુખાવો ઓછો થાય છે. તેમજ દોડવું અને પાછળની તરફ ચાલવું એ કાર્ડિયો રેસ્પિરેટરી ફિટનેસમાં સુધારો કરી શકે છે અને શરીરની રચનાને બદલી શકે છે. આ તમને ઓછા સમયમાં વધુ કાર્ડિયોવેસ્ક્યુલર અને કેલેરી બર્નિંગનો લાભ મેળવવાની મંજૂરી આપે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.